નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyarthi Junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખાદ્ય પદાર્થમાં પ્રોટીન હાજર છે કે નહીં તે ચકાસવા માટેના પ્રયોગની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રોટીનનું પરીક્ષણ કરવા માટે આપણને બે દ્રાવણની જરૂર પડશે. આમાંથી પહેલું દ્રાવણ જે છે તે છે કોપર સલ્ફેટનું દ્રાવણ અને બીજું દ્રાવણ છે તે છે કોસ્ટિક સોડાનું દ્રાવણ. વિદ્યાર્થી મિત્રો, જો તમારી પ્રયોગશાળામાં આ બે દ્રાવણ ના હોય તો આ દ્રાવણ કેવી રીતે બનાવવા તેની અહીં આપણે વાત કરીએ. તો કોપર સલ્ફેટનું દ્રાવણ કેવી રીતે બનાવવું? તો 100 મિલી પાણીમાં 2 ગ્રામ કોપર સલ્ફેટને ઓગાળીને કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવી શકાય છે. હવે કોસ્ટિક સોડાનું દ્રાવણ કેવી રીતે બનાવવું તેની આપણે વાત કરીએ તો 100 મિલી પાણીમાં 10 ગ્રામ કોસ્ટિક સોડા ઓગાળીને કોસ્ટિક સોડાનું દ્રાવણ બનાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગ કરવા માટે આપણને જે ખાદ્ય પદાર્થોની જરૂર પડશે તે છે કાચા બટાટા, દૂધ, મગફળી, ચોખાનો લોટ, રાંધેલા ચોખા, સૂકું કોપરું, ચણાનો લોટ, રાંધેલી દાળ, શાકભાજીનો ટુકડો, ફળનો ટુકડો, બાફેલું ઈંડું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગનું નામ છે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનનું પરીક્ષણ. આ પ્રયોગનો હેતુ છે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી તપાસવી. આ પ્રયોગ માટે આપણને જે સાધન સામગ્રીની જરૂર પડશે તે છે આપેલ ખાદ્ય પદાર્થના નમૂના, એટલે કે અહીં આપણે જે આગળ જોઈ ગયા તે બધા જ ખાદ્ય પદાર્થો. આ સિવાય આપણને પાણી, કોપર સલ્ફેટનું દ્રાવણ, કોસ્ટિક સોડાનું દ્રાવણ, ટેસ્ટ ટ્યુબ અને ડ્રોપર જેવા સાધનોની પણ અહીં જરૂર પડશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગ કેવી રીતે કરીશું તે માટેની પદ્ધતિ અહીં આપેલી છે, તેની આપણે ચર્ચા કરીએ. હવે સૌપ્રથમ આપણે આપેલા ખાદ્ય પદાર્થમાંથી કોઈપણ એક ખાદ્ય પદાર્થનો નમૂનો થોડીક માત્રામાં લઈશું. જો આ નમૂનો ઘન પદાર્થ હોય, એટલે કે કઠણ હોય, તો તેને દળીને કે પછી વાટીને તેનો ભૂકો બનાવીશું. ત્યાર પછી કસનળીમાં આ ખાદ્ય પદાર્થનો થોડો ભૂકો લઈ તેમાં પાણી ઉમેરીશું અને તેને પેસ્ટ બનાવીશું. ત્યાર પછી આ જ કસનળીમાં આપણે ડ્રોપરની મદદથી કોપર સલ્ફેટના દ્રાવણના 2 ટીપા અને કોસ્ટિક સોડાના દ્રાવણના 10 ટીપા નાખીશું. ત્યાર પછી દ્રાવણને બરાબર હલાવી અને કસનળીને થોડા સમય માટે એમ જ રહેવા દઈશું. આપણે જેટલા પણ ખાદ્ય પદાર્થ લીધા હતા તે દરેકે દરેક ઉપર આ જ રીતે કસોટી કરવાની છે. ત્યાર પછી આપણે તેનું અવલોકન કરવાનું છે. અવલોકન કરતા દૂધ, મગફળી, ચણાનો લોટ, રાંધેલી દાળ, બાફેલું ઈંડું વગેરે ખાદ્ય પદાર્થોના રંગ જાંબલી બને છે.
તેના પરથી આપણે નિર્ણય લઈ શકીએ છીએ કે દૂધ, મગફળી, કાચી તુવેર દાળ, રાંધેલી દાળ, બાફેલું ઈંડું વગેરેમાં પ્રોટીન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રોટીનની હાજરી કેવી રીતે તપાસવી તે તમે અહીં જોયું. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ખાદ્ય પદાર્થમાં ચરબીનું પરીક્ષણ કેવી રીતે કરવું તેની વાત કરીશું. Thank you.